જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ છો. આપણા વિડીયો જોતા એ મજામાં છો. તો જો આજે હવે કેરીની સિઝન આવી ગઈ ફાઇનલી, અને હવે તો મુરબો અને નાની ખાખડી ગઈ ને કેરી આવી, એટલે મુરબો અને આથણા અને એવું બધું કામ ચાલુ હોય. તો આજે આપણે મુરબો બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. એટલે જો આ બધું ખમણ ને બધું ચાલુ થઈ ગયું. મહેન્દ્ર આવી ગયા, પણ એ હવે નાવા ગયા છે. ને જો આપણે ફાઇનલી આ બધું ખમણીને પછી ફ્રેશ થાય. પેલા કીધું કે અટાણામાં જેટલું કામ થઈ જાય ને એ સારું, પછી આખો દિન અત્યારમાં આપણે વહેલા ફ્રી થઈ ગયા તો કીધું કે આ એક કામ લઈ લઈએ એટલે આડુંથી નીકળી જાય. તો ભલે બના રહેજો આગળ વિડીયોમાં. તો ચાર વાગી ગયા, બપોરે અડદની દાળ ને રોટલો ને બનાવ્યું હતું, પછી બાર વાગી ગયા, ખમણ તૈયાર કરીને મૂકી દીધું હતું. મુરબો બનાવ્યો નતો, હવે વિચાર છે કે અત્યારે આગળ બનાવી નાખું, પછી જવાનું છે ઉનાથી, પછી જાય કા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપણે તો સવારના મેળા નતા, આપણે હતા નોકરીમાં, નોકરીમાંથી આવ્યા ગયા દસ અગિયાર થઈ ગયા હતા.
હા,
આવીને પછી નાહ્યો ને ધોયો ને તો બધી ડ્રેસ હતો સપ્તે નોકરીનો બદલાવ્યો, નાહ્યો ને ધોયો ને પછી ખાધું. બપોરે વાગે થોડીક આરામ કર્યો.
પછી ઘડીક આરામ કરો.
તડકી બહુ તડકો તો અહીંયા બહુ, આપણે ન્યા કરતા બહુ તડકો, મોરડિયા કરતા બહુ
મોરડિયા કરતા અહીં વધારે પડે. હમ
અહીંયા બહુ તડકો પડે, એટલે પછી આરામ કરી કરી.
ત્રણ વાગ્યા સુધી તો બહાર જ ન નીકળાય.
હા
ત્રણ સવા ત્રણ તોય તો આમ આમ બહુ તડકો ઓલો થતો હોય. આમ તો છ વાગ્યા સુધી બહાર નીકળવું તો ઇમ્પોસિબલ બને, પણ હાલે હવે.
હા,
એટલે ધ્રુવંશભાઈ રમે અહીંયા બહાર, આ બધી છોકરા વારે જો રમેશ, બધા ભેગા થઈને કંઈક કરે છે. ગાંધિયા ત્રણેય ભાગી ગયો હવે. હાલો આપણે ટોપીઓ લઈ લઈએ. કરવાનું છે આની અંદર મુરબ્બો, આની અંદર મુરબ્બો શું કરવાનું છે આની અંદર? ને એ મુરબ્બો કરીએ મહેન્દ્ર
મને થોડા આવડે મુરબો
કરી નખાય ને.
મુરબો કરું.
હે
मैंने को आता नहीं है भाई, मेरे को आता नहीं है, तेरे को आता है, तेरे को बनाना है।
હાલો તો આપણે તો આવડે. લાઈટ ચાલુ કરી દઈએ, પછી પાછા તમને બતાવીએ. અંધારું અંધારું હવે. વાહ, મહેન્દ્રએ કરી દીધી. હાલો તો આમાં બધું મૂકીને પછી તમને પાછા બના રહેજો આગળ વિડીયોમાં.
તો ખાંડ મુરબો બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હા, પેલા ખમણ નાખી દીધું, હવે એમાં આપણે ખાંડ નાખી દઈએ. આમ તો અટકળે નાખીએ. આમાં બે કિલો જેટલી કેરી હતી ને બે કિલો કેરીમાં આપણે કિલો દોઢ કિલો જેટલી તો ખાંડ જોઈએ એમ.
હમ
એટલે અટકળ અત્યારે આપણે નાખી દઈએ, હલાવીને પછી નાખીએ.
મિક્સ કરી દઈએ એટલે ખબર પડે કે કેટલી હવે જોહે એમ. હજી થોડીક આપણે નાખી ખાંડ તો થોડીક, બહુ ઝાઝી નહીં. ના, પાછી રાજાપુરી કેરી છે એટલે આમાં કઈ ખટાશ એટલી ન હોય. મલગોબા રાજાપુરીને કહીએ ઈ તો ખાંડ તો જોહે, થોડીક ખાંડ હજી નાખી દઈએ.
ધ્રુવસનો મુરબો ફેવરેટ કા?
આ ધ્રુવંશભાઈનો ફેવરેટ હો મુરબ્બો. હલાવીને પછી આપણે આને સડાવીશું, મિક્સ કરીને પછી સડાવવાનો છે ચૂલે. જો તો આ રીતનું આપણે મિક્સ કરી દેવાનું છે બધું. મસ્ત સુરણ હારે આપણે મિક્સ કરી દીધી. હવે આને ગેસ ચાલુ કરીને મૂકી દેવું ચૂલા ઉપર.
ચાલો તો હવે બને રહેજો વિડીયોમાં કા.
હમ હવે હલાવીને પછી હવે આપણે મળીએ, મુરબ્બો બની જાય પછી. નું મસ્ત ઉકાળ આવી ગયો. હવે આપણે ચાહણી જાડી થાય ત્યાં સુધી કરવાની છે. ને આમાં લઈ લીધું છે તજ ને લવિંગ, જેને આપણે મસ્ત ઝીણા ઝીણો ભૂકો કરી અને એમાં નાખી દેવાનું છે. પછી આપણે એમાં તજ અને લવિંગને બેને ભૂકો કરી ને નાખી દીધો ને હવે લગભગ હવે બનવા આવ્યો છે, તૈયાર થવા જ આવ્યો છે. તો હવે બસ જો આપણો મુરબ્બો તૈયાર થવા આવ્યો, મોસ્ટ ઓફલી બની જ ગયો. જો સરસ મજાની થોડીક હજી ઘાટી કરવાની છે છાશની. અને મહેન્દ્ર એમ કે કે થોડોક સાહણી વાળો રાખજે કા સેજ સેજ એમ કેમ
હમ એટલે બગડે ને એમ.
નહીં, એમ તો નહીં બગડે, બગડે નહીં, મુરબો ન બગડે. એટલો ખાઈએ તો પાછો કંઈક કરી એમ ના. હાલો તો મુરબો તૈયાર થઈ ગયો આપણો. હવે જાવું કે તો ઓલા ભાઈને તૈયાર કરી દો પછી જાય ઉના.
ભલે ભલે હાલ.
હાલો
અહીંયા મુરબો બનાવીને આવીને ગરમી ગરમી થઈ ગઈ.
તો ગરમી તો થાય ને, પંખા
ધ્રુવસભાઈને તૈયાર કરી દે હવે.
હાલો જાવું ને, તૈયાર થઈ જાવ, કપડાં બદલી જાવ. હા અત્યારે નહીં, હજી ગરમ થોડોક થોડોક. હાલો તો જો ઉનાથી આવી ગયા આપણે ને બસ જો હવે ખીચડી મૂકી, કેમ કે દાળ ને રોટલો ને બધું એ છે ને શાક ને ખીચડી ખાવી હતી, થોડી ખીચડી મૂકી ને મુરબો આપણો અહીં તૈયાર થઈ ગયો છે બનીને મસ્ત. ને ઉના કામ હતું હું હતું એ બધી પછી તમને ડિટેલમાં વાત કરીએ. તો આપણે બસ જો આવી ગયા ઉનાથી, હોસ્પિટલનું કામ હતું એટલે બતાવીને આવી ગયા. તો ભલે હાલો આગળ બન્યા રહેજો વિડીયોમાં. મહેન્દ્ર અને ધ્રુવંશ ગયા છે ઓલે ઘરે, મમ્મીવાળા ઘરે, એને દૂધ ને બધું લેવા તો એ ત્યાં ગયા ને હું બસ હું રસોઈ બનાવું છું હવે. તો ભલે હાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
તો દૂધ તો બધું લઈને આવ્યા.
નક્કી કરે છે હવે લાયસન્સ
લાયસન્સ છે ને, લાયસન્સનું ઓલું ઓનલાઈન કઢાવવાનું છે, એટલે ઓનલાઈન નીકળે એટલે હું ચેક કરું કે કઈ રીતના હું કરવાનું,
બધું જોહે.
એટલે હું ચેક કરતો હતો.
કાં ધ્રુવંશભાઈ લઈ આવ્યા દૂધ ને બધી?
હા,
હા તો ભલે હાલો ખીચડી ચડી ગઈ, આપણે જમી ખીચડી બસ બની જ ગઈ ધીમે.
કેટલી વાર છે જમવામાં? કેટલીક વાર છે જમવામાં?
એનેથી બનાવી દેવું, જાવ તો ખાવ બનાવીને.
વધારે પાવર નહીં કરવાનો તમારે.
તમારે પાવર નહીં કરવાનું બે, પછી કઈ નહીં બનાવી દઉં હો. સાચી વાત કે? ભલે તો બન્યા રહેજો વિડીયો. જો આ પપ્પા દીકરો બે ઠરખી કરે દોરા ને બધું લઈને ધંજાવે આદરાસ ને ધ્રુવંશભાઈ ને ગરમી થાય ટી શર્ટ કાઢીને બેસી ગયા કા.
હા, ગરમી થાય પછી શું કરું? વીસ ટકા
હા ગરમી થાય પછી શું કરે ને જો બે ઠમી કરે છે પપ્પા દીકરો બે ભેગા થઈ.
તૂટી જવાય પછી
હવે આજ બેટ બેટ રે કે કઈ નક્કી ન રે.
દડો રે.
હા ક્યારે વેપાર કરું કા મહેન્દ્ર?
હા.
કરી દઉં ને કરી દઉં, મારું બે ઠરખું કરી દઉં ને કરી દઉં એના પપ્પાને કે. હવે જાન ત્યાં દરાસ. હાલો તો હવે ખાઈને બધું લીધું હવે બસ.
હાલો તો હવે આપણે બેટમાં દોરો બોરો ફિટ થઈ ગયો ને ખાઈ પણ લીધો અને હુવાની તૈયારી કરવાની છે. હાલો તો હવે મળીશું એક નવા વિડીયો સાથે અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. અને સરલા ને ધ્રુવસ ને એ બરાબર છે, એ આગળ આવે એટલે ઉપર જઈને સુઈ જવાનું છે. નીચે તો બહુ ગરમી થાય, અગાસીએ સુઈએ છે હમણાં તો. હાલો તો બને રહેજો વિડીયોમાં. આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરીએ.